મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. હું હર્ષાબેન ઘટકિયા. જય બાબા સ્વામી, જય ગુરુદેવ. આજે મારે અગિયારસ છે એટલે આપણે બનાવવાના છીએ ફરાળી ઢોકળા. એને માટે આપણે મિક્સર જારમાં પા વાટકી પા વાટકી સાબુદાણા, જ વાટકીથી એક વાટકી મોરૈયો, એને આપણે સાથે દરદરું પીસી લેશું. જો આપણે જોઈ શકો છો કે આપણે ઝીણો પાવડર દળી લીધો છે અને હવે આપણે આને એક બાઉલમાં કાઢી લેશું. આપણે જો કાઢી લઈએ એક બાઉલમાં આને. અને હવે આપણે આની અંદર નાખવા માટે એક બે મરચાં લીધા છે નાના નાના, બે આદુના ટુકડા લીધા છે અને આપણે એક મોટું બટેટ એક મોટું બટેટું નાખવાનું હોય, પણ મારી આગળ મોટું બટેટું નહોતું એટલે મેં નાના નાના ત્રણ લીધા છે. એને આપણે થોડાક સુધારી લેશું. આને આપણે મિક્સર જારમાં પીસી લેશું. હવે જો આપણું એક જ બટેટું ઝીણકા હતા એટલે ત્રણ નાખ્યા, બે મરચાં ને એક આદુનો ટુકડો પીલાઈ ગયા છે. હવે આપણે આની અંદર નાખી દેવાનું છે. આપણે આને થોડા પાણીથી ધોઈ અને લઈ લેશું. તો હવે આપણે છે ને આમાંથી એક વાટકી દહીં નાખીશું. આપણી આગળ બહુ ખાટું નહીં પણ મીડિયમ દહીં છે. આપણે એક વાટકી દહીં નાખીશું અંદર અને આને બધું મિક્સ કરી દઈશું. આની અંદર આપણે સ્વાદ અનુસાર નિમક નાખીશું. આપણે સિંધા લૂણ નિમક નાખીએ છીએ. મિક્સ કરી લેવાનું છે. આમાં આપણે કટોરી પાણી નાખીશું. દહીં તો આપણું ખાટું જ છે એટલે હવે આપણે બહુ ખટાશ નાખવાની જરૂર નથી. આને આપણે મિક્સ કરી લેવા. આપણે ખીરામાં અડધું પાવડું તેલ નાખીશું.
અને હવે આપણે આને ફરીથી મિક્સ કરી દઈશું. સ્વાદ અનુસાર મીઠું. આપણે આ ખીરાને અડધી કલાક ઢાંકી અને મૂકી દેવાનું છે. અને ઢાંકી દેશું ને એટલે થોડીક વાર દસથી પંદર મિનિટ એટલે સરસ થઈ જશે. તો આપણે જો ખોલીને જોઈ જોશું. આપણે પંદર મિનિટ રેસ આપ્યો, આપણું જો સરસ પલળી ગયો મસ્ત. હવે આપણે આને હવે આપણે આની અંદર એક ચમચી સુગર નાખીશું, ખાંડ, અને પાંચ ચમચી જેટલા સોડા નાખીશું. અને ઉપર થોડુંક એવું તેલ નાખીશું. અને હવે આપણે આને છે ને ખૂબ ફેટી લેવાના છે. જો આ ફૂલી ગયું એકદમ, આપણે ફેટ્યું ને એટલે આપણે જોઈ શકો છો આમાં ફીણ થવા માંડ્યા એકદમ ફેટ્યું એટલે. અને આપણે ગ્રીસ કરેલી થાળી તેલ ચોપડીને રાખી જ છે. હવે એમાં આપણે ખીરું પાથરી દેશું. અને આપણે હવે આ મેં પહેલેથી જ ગરમ પાણી કરવા રાખી દીધું હતું કડાઈમાં. અને જો આપણે આ થાળી હવે ઢોકળા કરવા મૂકી દીધી છે. પાણી આપણું ઉકળી ગયું છે અને આપણે હવે થાળી મૂકી દીધી છે. અને હવે આપણે આને ઢાંકી દઈએ. આપણે આની ઉપર છે ને થોડી થોડી તીખાની ભૂકી છાંટી દેશું મસ્ત, અને થોડીક એવી ચટણી છાંટી દેશું, બહુ નહીં. તમે તીખું ખાતા હો તો તમારે વધારે નાખવી, જેને જેટલી નાખવી એટલી નાખી શકો છો. અને હવે આપણે આને ઢાંકી દઈશું. હવે આપણા ઢોકળા પંદર મિનિટ સુધી આપણે ચડવા દેવાના. આપણે ગેસ બંધ કરી દઈએ છીએ અને હવે આપણે થાળી ઉચકાવીશું. આપણા ઢોકળા બની ગયા છે ફરાળી મસ્ત. જો આપ જોઈ શકો છો, આપણું ચાકુ હવે કોરે કોરું જ આવે છે અને એકદમ મસ્ત થઈ ગયા છે ઢોકળા. હવે આપણે થોડીક વાર ઠરવા દેશું, પછી આપણે કાપા પાડીશું એટલે મસ્ત કાપા પડી જશે. હાલો, આપણી ઢોકળાની થાળી મસ્ત બની ગઈ છે, જો જોઈ શકો છો. હવે આપણે આમાં ચીક્કા બે ત્રણ પાડી લેશું.
જો, આપણા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. બહુ જ એકદમ પોચા પોચા. જો, જાળી એટલી સરસ પડી છે. હવે આપણે આની માથે વઘાર કરી લેશું. આપણે આમાં જીરું નાખ્યું, તેલ મૂક્યું અને આપણે મરચાં નથી નાખવાના. મેં પીલવામાં નાખ્યા છે ને એટલે બહુ તીખું ન ખાઈ શકું. જીરું, મીઠા લીમડાના પાન અને સેજ એવી હિંગ. પણ અમે અગિયારસ રહીને ત્યારે તલ નથી ખાતા. હવે આપણે આની માથે આ વઘાર કરી નાખવાનો છે. આપણા ઢોકળા તૈયાર છે. બહુ મસ્ત બન્યા છે, પોચા પોચા રૂ જેવા. આજે અગિયારસ છે એટલે હું તલ નથી ખાતી, એટલે તલ નથી નાખ્યા અને મરચાં તીખું નથી ખાઈ શકતી, તોય બે તો તીખા પીલવામાં નાખ્યા હતા. પછી આ ઢોકળા બનાવે ને તો આપણે દૂધી ખમણીને નાખી શકો, બટેટા ખમણીને નાખી શકો, કાકડી હોય તો એ પણ ખમણીને નાખી શકો, ફરાળમાં જી ખવાયની નાખી શકાય. આની અંદર ઢોકળા બહુ મસ્ત બને છે અને ઢોકળાથી પેટેય ભરાઈ જાય. એક થાળીમાં તો છોકરા ખાહે, હું ખાઈશ તોય ધરાઈ જશું. અને આની સાથે આપણે લીલી ચટણી બનાવવાના છીએ, હમણાં બનાવીને પછી બતાવું. અને જો મારી આ રેસીપી સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો, બે લાઈક બટન દબાવવાનું ભૂલતા નહીં. આવજો. જય બાબા સ્વામી, જય ગુરુદેવ.